નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે ચર્ચા કરીએ છીએ આપણા લસણના બજાર ઉપર અને લસણમાં આપણે જોઈએ તો છેલ્લા ઘણા દિવસોથી કોઈ પણ પ્રકારનો બહુ મોટો ફેરફાર ન હોવા છતાં પણ પાછળના દિવસોમાં આપણે જે કાંઈ ચર્ચા કરતા હતા એ ચર્ચાઓ પ્રમાણે બજારમાં સારી ક્વોલિટીના ભાવોમાં એકંદર સામાન્ય સુધારો મળતો રહ્યો છે. ખાસ કરીને જે ક્વોલિટીઓ અને જે ક્વોલિટીની જાતો બજારમાં એક પ્રતિષ્ઠા ધરાવે છે, આપણા દેશના સમગ્ર બજારોમાં આ પ્રતિષ્ઠાના આધારે જે સારી ક્વોલિટીઓ ગણાય છે, જેમ કે ઊંટી હોય, ત્યાર પછી રિયાવન સિલ્વર હોય, સુપર શંકર હોય, તુલસી હોય, અગર તો યમુનાની જે કોઈ વેરાયટીઓ હોય, આ તમામ વેરાયટીઓમાં સારી રીતે તૈયાર થયેલો, સારી રીતે સાચવી રાખેલો અને જેની પડદા ક્વોલિટી સારી હોય, આ બધી ક્વોલિટીઓના ભાવમાં વીતેલા એક મહિના દરમિયાન લગભગ 6 ટકાથી લઈને 7% જેટલો સામાન્ય રૂપમાં ધીમો ધીમો ભાવ વધારો બજારમાં જોવા મળ્યો છે. એટલે એક મહિના પહેલાના ભાવોની સ્થિતિને આજના અત્યારના બજારો સાથે સરખાવવામાં આવે તો આ પ્રમાણેનો વધારો બન્યો છે. ત્યાર પહેલાના મહિનામાં પણ આ પ્રમાણેનો વધારો બનેલો હતો. એટલે વીતેલા 2 મહિના દરમિયાન આપણે જોઈએ તો સારી ક્વોલિટીના લસણના ઉત્પાદનોમાં આપણને લગભગ 13થી 14% જેટલો ભાવ વધારો મળ્યો છે અને એ પ્રમાણે બજારમાં સુધારાની સંભાવનાઓ ઉપર આપણે પાછળના દિવસોમાં ચર્ચા કરતા રહ્યા છીએ અને ખાસ આપણે ભાર મૂકતા હતા ક્વોલિટી ઉપર કે જે ક્વોલિટી સંગ્રહ કરવાને લાયક હોય અને સંગ્રહ કર્યા પછી વીતેલા દિવસોની જેમ જ આગામી દિવસોમાં પણ એને સારી રીતે આપણે સાચવી શકીએ, આ પ્રકારની જે ક્વોલિટી હોય એનો જ સંગ્રહ કરવો અને એ સંગ્રહિત ક્વોલિટી પર સમયે સમયે સમયના હિસાબથી બજારના લેવલે ભાવોમાં સુધારો મળતો રહેશે અને એ પ્રમાણે સુધારો બની રહ્યો છે બજારમાં અત્યાર સુધી. હવે આવનારા સમયમાં શું થાય? તો અત્યારે આપણી પાસે જે કોઈ ખેડૂતો પાસે હજી પણ સારી ક્વોલિટીનો સંગ્રહિત માલ છે તો એ ખેડૂતોએ આગળના સમયને પણ ચિંતાની નજરથી જોવાનો નથી, કારણ કે બજારમાં બજારની રીતે સુધારો બનતો રહેશે સારી ક્વોલિટીમાં, એવું અત્યારથી બજારના ચિત્રમાં ઉપસી રહ્યું છે. કારણ કે વીતેલા આખા અઠવાડિયા દરમિયાન જોઈએ કે ત્યાર પહેલાના અઠવાડિયા દરમિયાન જોઈએ તો દેશના જે મુખ્ય બજારો છે, મધ્યપ્રદેશના બજારો, રાજસ્થાનના બજારો, હરિયાણા અને ઉત્તર પ્રદેશના બજારો, આ બધા બજારોમાં આવકો કેટલીક જગ્યાએ વધી હોવા છતાં પણ બજારોમાં કોઈ ભાવમાં ઘટાડો નથી જોવા મળ્યો. સાથે સાથે સમાન રૂપમાં જે બજારોમાં આવકો જળવાઈ રહી હોય 2 કે 3 દિવસ કે 4 દિવસ દરમિયાન, તો એવા બજારોમાં ભાવમાં સુધારાની શરૂઆત થતી રહી છે. એટલે સુધારો એકંદર બનતો રહ્યો છે. હવે આવનારા સમયમાં સારી ક્વોલિટીના માલની હજી પણ એકંદર બજારની જરૂરિયાત કરતા થોડી ઓછી આવકો રહેવાની સંભાવના દેખાઈ રહી છે અને એ સંભાવનાના આધારે આગામી સમયમાં બજારમાં સુધારાની શક્યતાઓ બને છે. હવે લસણના મુખ્ય માર્કેટ સમયને આપણે જોઈએ તો એને હજી ખૂબ વાર છે, કારણ કે હજી વાવેતર પણ બાકી છે. એટલે વાવેતર થઈ જાય, વાવેતર પછી આખી સિઝન પૂરી થાય અને નવો માલ બજારમાં આવે ત્યાં સુધી, એટલે કે હજી લગભગ 6 મહિના સુધી બજારે આપણી પાસે વીતેલા સિઝનના લસણના જથ્થાના આધારે જ ચાલવાનું છે. અને આગામી સમયમાં માલ બજારમાં એ જ સારી રીતે વેચાઈ શકશે કે જેની ક્વોલિટી એટલે કે ગુણવત્તા સારી હોય. તો સારી ગુણવત્તાના માલ પર નજર બજારની બની રહેશે. સારા ભાવ એકંદર સમય પ્રમાણે સુધારા સાથે પણ મળતા રહેશે. હવે એક વાત બીજી, આપણે ત્યાં આપણે જે લસણ વાવીએ છીએ આપણા ગુજરાતમાં, આ લસણ આપણે માર્કેટમાં જે લઈને આવીએ છીએ, આનો અભ્યાસ જે કંઈ 2-3 વર્ષથી આપણે કરી રહ્યા છીએ, એમાં એક વસ્તુ ઉડી અને આંખે વળગે એવી છે અને એ સુધારો આપણે ખેડૂતોએ અવશ્ય કરવો પડે એવું લાગી રહ્યું છે. આપણે જે દેશના બજારમાં જે પ્રતિષ્ઠિત જાતો છે એનું વાવેતર બહુ ઓછું કરીએ છીએ. આપણે મોટા ભાગે આપણે ત્યાં જે દેશી લસણ વવાય છે એનું વાવેતર કરીએ છીએ અને એનું જે આપણે વાવેતર કરીએ છીએ એની સાથે જોડાયેલું એક કારણ કદાચ એવું હોઈ શકે કે આપણી વાવેતરની જે પ્રક્રિયા પદ્ધતિ અને જે નિરંતરતા છે એમાં આપણી પોતપોતાની પાસે આપણું પોતપોતાનું બીજ હોય અને એને આપણે દર વર્ષે વાવતા રહેતા હોઈએ, અગર તો આપણી આસપાસના આપણા પરિચિત ખેડૂતો પાસેથી આપણે ખરીદી અને વાવતા હોઈએ. પણ સમય બદલાઈ રહ્યો છે અને બદલાઈ રહેલા સમયમાં દેશની અંદર જે કાંઈ મુખ્ય બજારોમાં જે ક્વોલિટીઓ પ્રતિષ્ઠા સાથે વેચાઈ રહી છે, આ પ્રકારના લસણના નવા બીજના વાવેતર તરફ આપણે વળવું જોઈએ. કેટલાક ખેડૂતો આપણા અવશ્ય આ વર્ષમાં વળતા હોય એવું દેખાઈ રહ્યું છે. આપણે ત્યાંથી ખેડૂતો નવા બીજની ખરીદી માટે, એટલે કે નવી જાતના બીજની ખરીદી માટે રાજસ્થાન તરફ જઈ રહ્યા છે, બીજ ખરીદી માટે મધ્યપ્રદેશ તરફ પણ જઈ રહ્યા છે અને ત્યાંની જે જાતો છે એ લાવી અને વાવવાનું વિચારી રહ્યા છે. ખરીદી પણ થઈ રહી છે, પણ એનું પ્રમાણ બહુ નાનું છે. એટલે મોટા ભાગે આપણે જે વિસ્તારમાં લસણ વાવીએ છીએ આ વિસ્તારમાં આ વર્ષમાં હજી વાવણીના સમયને થોડો સમય બાકી છે, ત્યારે અત્યારના સમયથી આપણે નવી જાતનું બીજ, પછી નવી જાત એટલે એ મધ્યપ્રદેશની રિયાવન સિલ્વર હોય, રાજસ્થાન હરિયાણાની સુપર શંકર હોય, અગર તો યમુનાના કોઈ પણ ગ્રેડ હોય, સાથે સાથે તુલસી કે અમરેલા કોઈ પણ પ્રતિષ્ઠિત જાતનું વાવેતર કરીએ. અને સૌથી વધારે અખતરો કરવાની જરૂરિયાત વાળું કોઈ બીજ હોય તો એ છે ઊંટી. અને ઊંટી આ વર્ષમાં બિયારણના હિસાબથી ગયા વર્ષની સરખામણીએ ખૂબ સસ્તા ભાવથી અત્યારે ઉપલબ્ધ છે, લગભગ અડધા ભાવથી મળી રહ્યું છે એવો માહોલ બજારમાં છે. ગઈકાલે જે કાંઈ ઊંટી બીજ તામિલનાડુથી મધ્યપ્રદેશના જે બજારોમાં વેચાવા માટે આવે છે, દલોદા, જાવદ અને જાવરા, આ ત્રણેય બજારોમાં ગઈકાલે સારામાં સારું ઊંટી બિયારણ વેચાયું છે 18,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલથી લઈ અને 19,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના હિસાબથી. અને ગયા વર્ષે આ જ બીજ વેચાતું હતું લગભગ 40,000 રૂપિયાથી વધારેના ભાવથી પ્રતિ ક્વિન્ટલ. એટલે ગયા વર્ષ કરતા ભાવ અડધા છે અને હજી આપણે ત્યાં લસણના વાવેતરને જાજો સમય બાકી છે, ત્યારે આગામી એકાદ અઠવાડિયું કે 2 અઠવાડિયા પછી પણ બજારમાં ભાવોમાં ઘટાડાની સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે આ વર્ષે નવા અખતરાના રૂપમાં ઊંટી બીજના વાવેતરનો એકાદ પ્લોટ આપણે આપણા વાવેતરમાં 1 વીઘો, 2 વીઘા કે જાજુ વાવેતર આપણું હોય તો થોડો વધારે વિસ્તાર પણ આપણે વાવી અને અખતરો કરવાનો પ્રયાસ અવશ્ય કરીએ. મિત્રો, આપણા ગુજરાતનું વાતાવરણ એકંદર મધ્યપ્રદેશના અને રાજસ્થાનના વાતાવરણની સાથે મોટા ભાગે મળતું આવે છે, એટલે એમને ત્યાં જો ઊંટીનો પાક સારી રીતે લઈ શકાતો હોય તો આપણે ત્યાં પણ આ પાક સારી રીતે અવશ્ય લઈ શકાશે. મિત્રો, આજના દિવસે લસણના પાક પેદાશના અત્યારના ભાવોની સ્થિતિ, આગામી સમયમાં એટલે કે નજીકના દિવસોમાં આવી શકનારા ફેરફારો અને સાથે સાથે નવી સિઝનના નવા વાવેતર માટે નવા પ્રકારના એટલે કે પ્રતિષ્ઠિત બિયારણોના અખતરા અંગેની જ્યારે આપણે વિસ્તૃત ચર્ચા કરીએ છીએ, ત્યારે આપણી આ ચર્ચા, આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.